નંબર એક, હંમેશા તમારી વાત સાંભળો, કારણ કે તમે જે કામ જાતે કરો છો તેમાં તમે નિષ્ણાત બની શકો છો. નંબર બે, તમારા માતા પિતાની વાત સાંભળો, કારણ કે તેઓ જ તમારું ભલું ઈચ્છે છે, બધું પાછળ છોડી દે છે. નંબર ત્રણ, કોઈના પર વિશ્વાસ ન કરો, કારણ કે અહીં તમને સહાનુભૂતિ કરનારા ઓછા અને સ્વાર્થી લોકો વધુ જોવા મળશે. નંબર ચાર, એકલા ચાલવાની હિંમત રાખો, દરેક સમયે બીજાની રાહ જોવામાં પાછળ ન રહો. નંબર પાંચ, કોઈની તરફેણમાં ઋણી ન રહો, તેને તમારા માથા પર ન મૂકો. નંબર છ, તમારે તમારા જીવન વિશે જે પણ નિર્ણય લેવાનો હોય તે જાતે જ લો. નંબર સાત, માતા પિતાના ખર્ચનો હિસાબ રાખશો નહીં. નંબર આઠ, તમારા હૃદયમાં ઈર્ષ્યા અને શરીરમાં આળસ ન રાખો. નંબર નવ, સંબંધીઓ સાથે પૈસાની લેવડ દેવડ ન રાખવી. નંબર દસ, કોઈ પણ મિત્રથી કોઈ ગુપ્ત વાત ના રાખો. નંબર અગિયાર, ગરીબોથી ક્યારેય નફરત ન કરો. નંબર બાર, શ્રીમંત વ્યક્તિ પાસેથી લોભની અપેક્ષા ન રાખો. નંબર તેર, ભાઈઓ અને બહેનો સામે ક્યારેય દ્વેષ ન રાખો. નંબર ચૌદ, માતા પિતાને દુખી કરી અને આજ સુધી કોઈ સુખી થયું નથી. નંબર પંદર, જે મળ્યું છે તેનો આનંદ માનો.